તો આજે આપણે સરકતી વસ્તુ અને ગબડતી વસ્તુ એની ખ્યાલ આપણે મેળવીએ. દરેક બાળકને તકલીફ પડે છે કઈ વસ્તુ સરકે અને કઈ વસ્તુ ગબડે. એના દ્વારા આજે આપણે પ્રેક્ટિકલથી, આપણે અનુભવથી કઈ કઈ વસ્તુ સરકે છે અને કઈ કઈ વસ્તુ ગબડે છે એના વિશે આપણે આજે સમજ મેળવીએ. તો હવે અહીંયા જુઓ, તો જે વસ્તુ હોય એ વસ્તુની સપાટી જે સીધી હોય, કેવી હોય સપાટી ભાઈ? સીધી. એ વસ્તુ હંમેશા સરકે. એ વસ્તુ હંમેશા શું થાય? સરકે. અને જે વસ્તુની સપાટી આવી ગોળ હોય, અહીંયા ધ્યાન, જે વસ્તુની સપાટી આવી ગોળ હોય એ શું થાય? ગબડે. શું થાય ભાઈ? કેટલાને ખબર પડી ગઈ? તો હવે આપણે એક એક વસ્તુ લઈએ. ચલો, આ મારા જોડે શું છે? કંપાસ. ચલો, કંપાસ સરકશે કે ગબડશે? તો કેમ સરકે? જુઓ, એની આ સપાટી કેવી છે? સીધી. હવે આપણે કંપાસને મૂકીએ તો જુઓ, સરકશે કે ગબડશે? જુઓ જુઓ, સીધો સીધો, અડચો નહીં. કેવો સરસ સરકી ગયો. તો કંપાસ શું થાય? સરકે. ચલો, એના પછી આ મારા જોડે શું છે? આ લખોટીની સપાટી કેવી છે? તો જેની સપાટી ગોળ હોય પ્રિયા, એ વસ્તુ શું થાય? ગબડે. ગ એટલે ગબડે, ગોળ ગબડે, ગોળ ગબડે. ચલો, હવે લખોટીને જોઈએ આપણે. તો આ લખોટી મૂકી જુઓ, આ લખોટી શું થાય જુઓ અહીંયા બધા, કેવી રીતે પડી? ગબડીને. કેવી રીતે પડી? ચલો લાવો, આ એક નોટ છે. આ નોટ સરકશે કે ગબડશે? કેમ એવું કીધું તમે? એની સપાટી કેવી છે? સીધી. કેવી છે? તો જુઓ અહીંયા આ નોટબુક પણ સરકે. કેવી સરસ સરસ સરકી. ચલો, હવે અહીંયા જુઓ, આ મારા જોડે શું છે? ચોક. હવે ચોકની બે સપાટી હોય, એક ગોળ સપાટી હોય અને એક કેવી હોય? સીધી. કેવી હોય? તો આપણે હવે આ ચોકની સીધી સપાટી ઉપરથી મૂકીએ તો ચોક સરકશે. શું થશે? જો, એ સરક્યો કે ના સરક્યો? ચલો લાવો ફરીથી એનો એ ચોક. હવે જુઓ, આ હવે ગોળ બાજુ હું મૂકું તો આ ચોક શું થશે?
સીધી સપાટી ઉપર મૂકી તો સરક્યો. હવે આ ગોળ બાજુ મૂકું તો શું થશે? ગબડશે. શું થશે? તો જો અહીંયા બધા જો ગબડા, ગબડ્યો કે ના ગબડ્યો? તો આ ચોક ગબડે પણ ખરો અને સરકે પણ. એવી વસ્તુ હોય તે ગબડીએ શકે અને સરકી પણ શકે. જો એવી આ એક બીજી વસ્તુ, આ બોટલનું ઢોકણ. એ બોટલનું ઢોકણ, આ સપાટી કેવી છે ભાઈ? અહીંયા જુઓ બધા, સીધી. તો સીધી સપાટી ઉપર મૂકીશ તો શું થશે? તો શું થશે? ડાયરેક્ટ આ વસ્તુ સરકશે. શું થશે? તો જુઓ, અહીંયા મૂકું સીધી સપાટી ઉપર ઢોકણું, જુઓ, સીધું સરક્યું કે ના સરક્યું? હવે એરીએ ને એરીએ વસ્તુ લાવો, ઢોકણું ફરીથી જુઓ. હવે આ ગોળ બાજુ મૂકું, આ ગોળ બાજુ મૂકું તો ઢોકણું શું થશે? ગબડશે. તો ઢોકણું સરકીએ શકે અને ગબડીએ શકે. તો જો હવે ગોળ બાજુ મૂકું તો ઢોકણું ગબડશે. ગબડ્યું કે ના ગબડ્યું? ચલો, હવે આ ડસ્ટર, આ ડસ્ટરની સપાટી કેવી છે? સીધી. તો ડસ્ટર સળગશે, ગબડશે? સરકે. ચલો જુઓ, અહીંયા સરકે, સીધે સીધું જાય ને સરકે કહેવાય. સરક્યું કે ના સરક્યું?